હેલો, jay shree krishna, કેમ છો બધા? જો આજે સન્ડે છે તો નાઇસ અને રિલેક્સ. અત્યારે વાગ્યા છે સવા દસ. અધરવાઇઝ તો હું હોઉં અત્યારે સલૂનમાં. તો અને આજે થોડું થોડું હવે પાંદડા તો હજી ગાર્ડનમાં ખરે જ છે, પણ તોય સાફ કરવા પડશે હવે આજે. આગળનો ગાર્ડન, પાછળનો ગાર્ડન, કપડાં સૂકવવાના છે અને ઇવનિંગમાં અમારે જવાનું છે બર્થડે પાર્ટીમાં. મારી બાજુમાં નિવાન રહી છે ને, એની બર્થડે પાર્ટી છે. અને શું કહે કે હા, જો ઠાકોરજીના લગ્ન આવ્યા હતા ઘરે, ત્યારે મેં જે ગ્રીન સાડી પહેરી તેમાં બધાએ સરસ કોમેન્ટ કરી કે તમને ગ્રીન સાડી સારી લાગે છે ને તમે સારા લાગો છો, તો thank you. અને બીજી બધી બધાની નાઇસ નાઇસ કોમેન્ટ આવી હતી, એટલે બધાને thank you. આવીને આવી સરસ કોમેન્ટ કરતા રહેજો તો મજા આવે. ચાલો હવે ફટાફટ હમણાં ક્લિનિંગ કરી દઈએ અને પછી I think થોડુંક શોપિંગ કરવા પણ હજી જવું પડશે. મીનુ આવી ગઈ છે, મીનુ આવી ગઈ છે. અલ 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 અલ, આવી ગયો, આવી ગયો, આવી ગયો, ઉઠી ગયો તું. jay shree krishna, good morning. હે મારો છોકરો ઉઠીને આવી ગયો છે. હે બબુલિયો, કકુલિયો છે ને મમ્માનું. પણ તું આમ જોતો ખરી, પણ ગટુડી ગયા દીદી જોડે થાકી ગઈ હવે.
No, she's got to try something
આ બાજુ દે, થાકી ગઈ, જોયું તે? ગો, ગઈ ગઈ ગઈ. Go. Come on. Come on, go. જબરી કેવી જો એ ભાગ્યો. હવે આપણે આપતા નથી ને એટલે ભાગી સોફા ઉપર. ચાલો અહીંયા કપડાં સુકવાઈ ગયા છે અને હવે ગાર્ડન ક્લીન કરી દઈએ. હજી જો કેટલા બધા ઉપર પાંદડા છે ને આજે વેધર પણ મસ્ત છે, ફૂલ સન દેખાય છે. આ પાંદડા જો. તો અમે લોકો પાછા ઉપડ્યા છીએ આજે શોપિંગ કરવા જીતુભાઈ ઘરે કંકોત્રી દેવાની બાકી રહી ગઈ તો કંકોત્રી દેતા આવીએ કેમ?
હા, મેં કીધું શોપિંગ કરવાની જીતુભાઈ ઘરે. મેં કીધું જીતુના ઘરે જવાનું, પહેલાં કંકોત્રી દેવાની, થોડું કામ છે પતાવવાનું, ત્યાંથી પછી જઈશું શોપિંગમાં.
હા હમ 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 હું મારો
અને હમણાં વિજયભાઈને અને રાજુભાઈને ફોન કરવાનો છે મારે.
કેમ?
આ ગાડી શણ- શણગારવાનું કેવી રીતના કરશું? કારણ કે અહીંથી લઈને જઈશું આ ડેકોરેટ કરીને તો મોટરવે ઉપર તો ખબર ને અ,
હા હમ કદાચ લગભગ તો એમાં જ હરખું ચોંટાડી દે ને બધું તો I don't think so કે ઉડી જાય બધું.
ખબર નહીં હવે. ફ્લાવર લગાવવાનું પ્લાન હશે તો ના કરાય ને પછી. પેલા હું વિચારતો હતો કે
હા, ફ્લાવર તો પવનમાં ઓલા નેટ ને એવું બાંધી દેવાય, પછી ખાલી ઉપર બુકે જ મૂકવાનું રહે.
નેટ હવે ખબર નહીં રહે ના રહે, કારણ કે વિન્ડ કન્ડિશન ને અહીંયા મોટરવે પર મને ભરોસો ના આવે, એટલે પછી ઉડી ગયો ત્યાં જવાનું.
હા, એ વાત એ બરાબર છે.
એટલે બેટર છે કે આપણે હું વિજયભાઈ જોડે વાત કરી લઈશ કે કેવી રીતના પ્લાન કરો રાજુભાઈ જોડે ને કે ત્યાં જઈને કંઈક સેટ કરશું.
હમ ઓકે ઓકે હમ હમ ઓકે. અને હું મારો ગાર્ડન ક્લીન કરતી કરતી અધૂરો મૂકી દીધો છે અને ગાડીમાં આ લોકો જોડે બેસી ગઈ છું. મારો પ્લાન હતો નહીં આ લોકો જોડે જવાનો, પણ મેં કીધું ઓકે ચાલો, સન્ડે છે તો ફેમિલી ડે આઉટ કરી આવીએ થોડુંક.
ગાડી બેઠો હતો.
ના, આ તમે આમ એવિડન્સ રાખો છો કે અમે આપ્યું છે.
શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ નમઃ.
સર
કંકોત્રી આપીએ તો અંદર આપવી પડે. તમે આમ
તમે હવે લટકાના બાકી રહી ગયા હતા તો કીધું હાલો દેતા આવીએ.
જમતા હતા તો તમે રિહામો.
રીસાશો?
હા,
આ તો ઓલા જેવું થયું કે લગ્નમાં એક કોક તો રિસાઈને બેસે તો આપણે જીતુભાઈ નીકળ્યા.
એક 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 હોય, એક હોય.
એક એક ફુવો રિહાય છે.
એ ગડુડી ગડુડી.
આપણે કે ઊભા રહેજો, જોયું એને જોયું.
બાંધી જાય.
તો પછી લખે કે આ કોની હતી કંકોત્રી?
આ લટકાના તમે બાકી રહી ગયા હતા કંકોત્રીમાં, તો લ્યો ભાવ ભર્યું આમંત્રણ અને ટાઈમસર આવી જાજો.
છેલ્લા
ઓકે રોહી, તમે એક જ બાકી.
અમે એક જ બાકી હતા.
ના, હજી ઓલો બાકી છે, ગજેરો બાકી છે હજી.
હા, ગજરો બાકી છે, પણ હવે મને લાગતું નથી કે ટાઈમ રહેશે. જિજ્ઞાસાનો ફોન આવ્યો તો તમે નહીં આવો? મેં તું લગભગ તો નહીં આવીએ, પણ હવે તું રૂબરૂ મળ્યા સમજી લેજે.
સમજી લેજે. હા
નહીં રોહી, તો આવજો.
હા, કે આવશું કે.
ઓકે?
જવાનું છે, રોહિત જવાનું છે.
હા, કે આવવાનું જ હોય ને નહીં? હા, મોરિસન્સમાં હવે આપણે આવતા જ નથી ને? હા, હવે મોરિસન્સમાં આવવાનું બંધ થઈ ગયું. જો આજે સન્ડે છે તો યાસીનો યાસીન એવું હોય કે સન્ડે જ હેર વોશ કરવા, સેટરડે કહીએ ને તો એ વોશ ના કરે. એટલે હવે તેલ નખાવા બેસી ગઈ છે. અને આજે હું જે ડુંગળીનું ઘરે જે તેલ બનાવું છું ને એ છે. જો ગાર્ડન થઈ ગયો છે મસ્ત ક્લીન, પણ હવે હજી ઉપર પાંદડા છે એટલે I don't think so કે સારો રહેશે. મને થર્સડે પાછું ક્લીન તો કરવું જ પડશે. ચાર્મીબેન નાઈન નીચે આવી ગયા છે કિચન ક્લીન કરવા માટે. બાગડ બિલો ન કરી દેતી કહું છું તો.
Yeah. Yeah, that's what you're gonna look like.
હે
That's what you're gonna look like. Hang on.
યાસી, જો અમારે બર્થડે પાર્ટીમાં જવાનું છે ને એટલે તમને ઓ મેકઅપ કરી દીધો.
Why are you holding on?
થઈ ગયું? ઓય હોય, વટ છે બાકી મનસુ તારો. તાર દીકરીએ મસ્ત કરી દીધો તને બ્લેઝર.
કરવટ પડે, મારા હાથ નહીં પહોંચતા.
હે, જો અમે લોકો છે ને બર્થડે પાર્ટીમાં જવા માટે નીકળીએ છીએ હવે. અહીંથી પંદરેક મિનિટ દૂર છે. કમ્પ્લેન કરે છે કે કેમ લેટ પડ્યા? અમે બર્થડે પાર્ટી પહોંચી ગયા છે માસી, ટાઈમ સર જ છીએ. હા હા. અને આમાં નિવાનની મમ્મી, બરાબર?
નિવાનની મમ્મીને હવે તમે બધાને ઓળખાઈ દીધી છે.
ફરી વખત ઓળખાઈ દઉં ને. અને આ નિવાનના ડેડી ને હિમાંશુ બિઝી થઈ ગયા છે.
ચાલો બર્થડે માં.
ચાલો બર્થડે માં, એ વાત બરાબર. ચાલો બર્થડે માં.
હજી વાર છે આપે નવની ડિનર ને.
એટલે તો આ એટલે જેને પહોંચવું હોય પહોંચી જાવ એમ.
વેલા આવી ગયા હવે એમ.
હે બિપિનભાઈ, જેને પહોંચવું હોય પહોંચી જાવ એમ.
હા.
હા. આ જો હું ને ભારતીબેન પાછા મળી ગયા છીએ. સંગુ મંગુ. બધા આપણે નામ સંગુ મંગુ પાડી દેશું. તો ભલે ને પાડતા એ લે. બોલો, હાલો તમે કઈ પાડી વિચારવું પડશે. જો નોર્મલી સંગુ મંગુ એટલે કહેતા હોય કે જે ફ્રેન્ડ હોય ને એ લોકોની બોન્ડિંગ સારી હોય ને એટલે સંગુ મંગુ એમ કહેતા થાય એમ. તમે કંઈક નવું ગોતો, હાલો. આપણે કંઈક નવું ગોતીએ પછી કહીશું હવે. હા, પછી અમે નેક્સ્ટ ટાઈમ ભારતીબેન નવું નામ ગોતી લાવશે. હા, એટલે બરાબર છે.
મને નહોતી ખબર પણ કે આ ઓર્ડર કરી છે, મને અત્યારે ખબર પડી.
જો અમે ત્રણ ચેરમાં છ જણ બેઠા છીએ. જો આજે ચારેય છોકરા મસ્ત ડિનર માટે બેસી ગયા છે.
ના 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 એક કામ કરો, અહીંયા આવી જાઓ.
હે, લઈ લીધી.
ક્યાં જતી રહે?
ઓકે, ચાલો.
અહીંયા અહીંયા.
તો આજે અમે વિવાનના બર્થડે માં આવ્યા છીએ અને ડિનરમાં છે ભારતીબેન બહુ બધાના
પનીરનું શાક, ઊંધિયું, પાપડ, દાળ ભાત, શ્રીખંડ, પૂરી, કેક તો હોય અને ખમણ.
હા, ચાલો બધા જમવા, ચાલો બધા જમવા. વિવાનની બર્થડે બારો બાર ઇન્વિટેશન આપેલું છે હું ભારતીબેન.
Baby baby baby, શું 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 છે શું છે? એ તું બ્લેઝર ફાડ નાખીશ મારું.
એ
શું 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 છે બેબી? લે જો.
Mini I I I I.
What?
Come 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 come.
શું?
કેમ તાર પાસેથી ખસતી નથી હિમાંશુ? જોતો જોતો
Mini.
જો જો, યાશી દીદી બોલા તું
જાય.
જાય આશી આપે પેસ્ટ, એ આશી આપે, આશી આપે. જો હવે અમે લોકો છે ને જો બર્થડે પાર્ટીમાંથી ઘરે આવી ગયા, બહુ જ મજા આવી. તો ચાલો હવે આજનો વ્લોગ હવે હું અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યો હોય તો please like, share and subscribe. Thank you for watching. Bye.